તો બધે સુંદો હવે કરી નાખ્યો છે સંગીતાએ. આ સુંદો થઈ ગયો છે. આ જો પનીર થઈ ગયા છે કટકા તૈયાર, ઝીણા ઝીણા.
પનીર બની ગયું એટલે હવે હું રોટલી બનાવું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે ઘણા દિવસથી વિડીયો નહોતો આવ્યો, તો આજે એમ થયું કે વિડીયો બનાવી નાખીએ. કેમ કે વિડીયો બનાવવામાં એવું છે કે ટાઈમ હોય નહીં અને મારે પાછું શું છે કામે જવાનું હોય, એટલે આપણે પણ મતલબમાં શું છે કે બે ત્રણ દિવસ લાગી જાય એટલે વિડીયો આવી જાય આપણો. અને જો આજે શું તૈયારી કરી છે સંગીતાએ, ચાલો આપણે સંગીતાને પૂછી લઈએ. અને આ અમારા દીદીબેન જો આજે રમવા મળ્યા છે, નકર એને હુવાનો ટાઈમ હોય અત્યારે, અત્યારે જો રમવા રાખી છે. અય શું હે?
પનીર બનાવવાનું છે એટલે. હાલો મિત્રો, જય માતાજી, જય મોગલમાં બધાને. તો અમારો વિડીયો આખો જોજો તો તમને ખબર પડશે.
હા જો અહીંયા તૈયારી કરી નાખી છે. આ શું સુધાર્યું છે બધું,
લસણ, ટમેટા, ડુંગળી, પછી શું કહેવાય, આદુ, બધું, મરચી.
બધીનો સુંદો કરવાનો છે. તો આ જો બધે સુંદો હવે કરી નાખ્યો છે સંગીતાએ. આ સુંદો થઈ ગયો છે આપણો તૈયાર. કાયલી સુંદો તૈયાર કરી નાખ્યો ને?
હમ આખું ભરે છે.
આખું બળે છે, આખું બળે છે એમ કે છે. હું પનીર લઈ આવ્યો છું, એ તમને બતાવી દઉં. તો એનું બનાવવાનું છે. જુઓ શું નામ છે, હા પનીર ફ્રેશ. તો જો પનીર આજે સંગીતા બનાવે છે. તો આ શું તેલ નાખ્યું છે કે નહીં?
હા,
કેટલું તેલ નાખવાનું?
આટલું.
જો એટલું તેલ નાખી દીધું છે. અને આપણો સુંદો અહીંયા તૈયાર છે, પનીર અહીંયા પડ્યું છે. અને હવે એ બધો મસાલો તૈયાર કરે છે. જો ડબલા પસાર છે, ડબલા આવે હેઠા આ ડબ્બામાંથી. જો હવે હું હું નાખે છે એ તમને કહે સંગીતા.
રાઈ,
આ રાઈ નાખી છે,
જીરું,
આ જીરું,
આ વટાણી
પાણીથી બોલ થોડુંક.
ને આ હળદર.
આ હળદર નાખી દીધી છે. હવે તો મસાલો નાખે છે બધો. આપણે સુંદો કર્યો છે ને એ બધું નાખી દીધું છે.
હવે એને શું કરવાનું છે?
ઘડીક ગળવા દેવાનું.
હવે મિત્રો જોવો, સંગીતા હવે પનીરના કટકા કરે છે, તો હું તમને બતાવું ચાલો કઈ રીતના કરે છે. હા જો પનીર આ રીતના બટકા કરે. હા જો હું નાખશે ચટણી.
ચટણી,
હા તો ચટણી નાખી દીધી છે,
આ નિમક,
આ નિમક નાખ્યું છે, આ રીતના કાંઈક કરી નાખ્યું છે. અને હવે આપણે હવે પનીરના બટકા થઈ ગયા છે.
આ મસાલો
અને હવે આપણે જોઈએ હાલો શું કરવાનું છે. હા જો પનીર થઈ ગયા છે કટકા તૈયાર, ઝીણા ઝીણા. એટલે શું કરવાનું છે
નાખો.
હવે? જો આ અંદર નાખે છે તપેલીમાં. હાલો ભાઈ પનીરના કટકા નાખી દીધા તપેલીમાં.
આ છે કાજુ,
શું છે આ?
કાજુ કાજુ
કાજુ છે ભાઈ, જોઈ લો આ. એમાં અડધા અડધા તો તું ખાવા મળી,
એ નાખ દેવાનું. ખાવાનું
ખાવાના જ હોય
બધું કરવાનું.
એવું હોય એમને. ભાઈ થોડાક કાજુ હતા નાખ્યા છે એટલે શું છે આમ સ્વાદવાળું લાગે ને થોડુંક, એટલે સંગીતા કે કાજુ નાખવાના થોડા. હા
લાવ્યા નતા પણ આ તો પડ્યા નહીં એટલે નાખ.
એવું છે એમને. જો હવે સંગીતા શું નાખે છે? શું નાખશે તું?
ધાણા, ધાણા નાખ દો.
હે ધાણા નાખે છે જો આ કોથમરી ગઈ ની. હવે ધાણા
હું ધાણા કહું છું પણ તમે જે કહેતા હોય.
હે
દેહમાં બધા કોથમરી છે.
દેહમાં કોથમરી કે અહીંયા દેશી.
ધાણા દેશી, દેશી આવે ને ઓલા આવે, બે આવે
હવે આપણે આ કઈ ધાણા હતા?
દેશી.
હવે આપણે દેશી ધાણા નાખી દીધા છે સંગીતાએ હો, એટલે હું મજા આવે પનીર ખાવાની, સ્વાદ મસ્ત આવે. તો આપણું પનીર ઓલરેડી તૈયાર થઈ ગયું છે અને હાલો તમને હું બતાવું કેવું બન્યું છે પનીર. આ આ જો આપણું પનીર. અને
પનીર બની ગયું એટલે હવે હું રોટલી બનાવું.
હવે રોટલી બનાવવાની છે એમને. કેટલી રોટલી બનાવવાની છે?
આપણે થાય એટલી
ઠીક, આપણે ત્રણ જણા છીએ
કેવલ ચાર રોટલી થાય.
તો
કોને રોટલો બનાવવો પડશે મારે.
તો રોટલો બનાવી નાખવાનો કેવલ હાટું. આપણે જો રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને આ કેવલ આવી ગયો છે. હવે એ આપણે રીલ શૂટિંગ કરવા ગયો હતો, હું આવી ગયો છે હવે. અને હવે આગળ એડિટિંગ કરવા લાગી જાય.
લાગી ગયો છે.
જો બધું મેળો તૈયાર કરવા જો જો
ત્યારે જ કરવું પડે ને આમાં.
હે
તૈયાર કરવું પડે ને એડિટિંગ કરવું.
હવે તૈયાર કરે છે ભાઈ એડિટિંગનું. જો ડેટા બેટા ચાલુ કર્યા છે અને હવે ફૂલ તૈયારીમાં છે, રીલ એડિટિંગ કરે છે. પછી એનું આઈડી નામ છે કેવલ ચૌહાણ છે. તો આ પેલી રોટલીની શરૂઆત કરી નાખી છે.
અલ્યા મીડી, હા બહુ ઝડપ આવી ગઈ હો. હા, ઝડપ આવી ગઈ કે રોટલીમાં?
એમાં ઝડપ ના હોય, એમ જ હોય.
તો એવું હોય એમ ને.
તો તો મારે એટલી રોટલી કઈ રીતે બનાવી? ગાય ઘાત કરવાની, હાથ
કેટલી બનાવવાની છે?
એટલી
છે જો આ રીતની કંઈક રોટલી બનાવે છે. ગાભો કેમ માથે મૂક? હે
એમ જ શેડવાની હોય, એ મારે શેડવાની એમ
ઠીક. આ જો એક રોટલી બનાવી નાખી અને આ બીજી નાખી દીધી છે. તો અમારે જો એક મહેમાન આવી ગયા છે, હું તમને બતાવું. ચાલો કોણ છે મહેમાન ઈ. તો આ મહેમાન આવી ગયા છે અમારા, બહુ મોટા મહેમાન છે આ.
મહેમાન છે જ નહીં ઘર.
હું આવ્યા મહેમાન તમે?
Panir tika શાક લેવા.
એવું છે, Panir tika બહુ ભાવે?
બહુ ભાવે.
તો અમારા મહેમાનને Panir tika બહુ ભાવે એટલે એ શાક લેવા આવ્યા છે.
તમારે ખાવ હોય તો આવજો.
મહેમાન સાના મના બેસી ગયા, જોયું?
વાર લાગશે.
બાય બાય કહી દીધું ભાઈ બધાને. આપણે જો રોટલી બની ગઈ છે અને હવે આ સંગીતા રોટલો બનાવે છે, આ રોટલાની તૈયારી કરે છે. અને આ જો રોટલીનો થપ્પો મારી દીધો છે. અને શું કરશે એટલે રોટલો બનાવીશું આપણે. રોટ રોટલો એક બનાવવાનો છે ભાઈ કેવલ હાટું, એટલે રોટલો બનાવે છે.
આગળ બની જાય છે.
અને મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે રોટલી કેવી બની છે. આ જો આપણો રોટલો થઈ ગયો છે અને આ રોટલી. અને હવે આપણે Panir tika પણ તૈયાર થઈ ગયું છે, તો હવે જમવાની તૈયારી કરશું. તમે જમી લઈએ અને જમીન પછી મળીએ. હવે આપણે પનીર ટીકાનું શાક ને ખાઈ લીધું છે અને હવે આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.